પ્રથમ તો આ ગંભીર ઘટનામાં જે જે છે એ વિસ્તારમાં આ ઘટના બની છે અને આ વોર્ડ છે એ રાજ્યના કેબિનેટ મંત્રી અને વોર્ડ નંબર એક ના નગરસેવક

અને આવા જ હજી રાજકોટમાં ઘણા પણ વિસ્તાર છે કે જ્યાં ડ્રેનેજ ના ખુલ્લા છે તૂટી છે હજી તમે જોશો કે રાજકોટમાં આવી ઘણી ઘટના થાય એની જોતા હોય એવું લાગી રહ્યું છે ત્યારે જો આ શાસકોને પોતાને પણ જોશે પ્રજા માટે ખૂની લાગણી હોય તો આ બધાનું રાજીનામું લે તો જ તે આ મૃતકને ન્યાય મળ્યો એવું ગણા